તાજેતરમાં ગોત્રી ખાતે ટ્રકમાં ઘરવખરીના સામાનની આડમાં લાવવામાં આવેલ અને પકડાયેલ વિદેશી દારૂના જથ્થાના ગુનામાં સંડોવાયેલ આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. તાજેતરમાં વડોદરા શહેરના વાસણા ગામ ખાતે ટાટા ટ્રકમાં ઘરવખરીના સામાનની આડમાં ગેરકાયદેસર રીતે લાવવામાં આવેલ વગર પાસ પરમિટે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો પેટી નંગ બસો બે જે નાની મોટી બોટલ નંગ ચાર હજાર બસો છન્નું, કિંમત રૂપિયા તેર લાખ પાંસઠ હજાર પાંચસો છોતેરનો વિદેશી દારૂનો જથ્થો, ઘરવખરીનો સામાન અને બે વાહન ટ્રક અને મોબાઈલ મોટરસાયકલ મળી કુલ કિંમત રૂપિયા અઢાર લાખ પંદર હજાર પાંચસો છોતેરનો મુદ્દામાલ વડોદરા શહેર પોલીસ દ્વારા પકડવામાં આવેલ. આ ગુનાના કામે પોલીસની રેડ જોઈ સ્થળ ઉપરથી આરોપીઓ નાસી ગયેલ હોય. આ અંગે ગોત્રી પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ અન્વયે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હોય. ગુનામાં સંડોવાયેલ આરોપીઓને સત્વરે શોધી કાઢવાની માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબના તરફથી મળેલ સૂચનાને આધારે ક્રાઇમ બ્રાન્ચના D C P Shri Yuvrajsinh Jadeja, A C P Shri A H A Rathod અને સાહેબના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વિદેશી દારૂના ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢવા સતત કાર્યરત રહેલ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચ તુવર નાવની દોરવણી હેઠળ police sub inspector R N Baraiya નાવની ટીમના માણસોએ પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમીના આધારે ઇસમ નામે ભાવેશ જગદીશભાઈ પરમાર, રહેઠાણ કુંભાર ફળિયું, વાસના ગામ, સૈયદ વાસના, વડોદરા શહેરના વડોદરા પાદરા રોડ પર આવેલ સિનર્જી હોસ્પિટલ નજીક આવેલ શક્તિ પાનના ગલ્લા પાસેથી શોધી કાઢી સદર ઇસમની પ્રાથમિક પૂછપરછ દરમિયાન અને સદર ઇસમની ખાતરી તપાસ દરમિયાન આ ઇસમ તાજેતરમાં ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે ઘરવખરીના સામાનની આડમાં ટ્રકમાં લાવવામાં આવેલ વિદેશી દારૂના ઉપરોક્ત જણાવેલ ગુનામાં સંડોવાયેલ હોવાનું જણાઈ આવતા આ પકડાયેલ ઇસમને આગળની વધુ તપાસ માટે ગોત્રી પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ અને સરનામું ભાવેશ જગદીશભાઈ પરમાર, ઉંમર વર્ષ એકવીસ, રહેઠાણ કુમાર ફળિયું, વાસણા ગામ, સૈયદ વાસણા, વડોદરા શહેર.